જય મા દશામાં, જય દશામાં.
સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે એક ઘણો જ અભિમાની રાજા રાજ કરતો હતો. નગરીની સમૃદ્ધિનો પાર ન હતો અને રાજાની ગુણિયલ, સંસ્કારી અને અતિ સુશીલ ગુણવતી રાણીનું નામ અંગનસેના હતું. રાણી ઘણી જ નમ્ર અને ધાર્મિક સ્વભાવવાળી હતી. એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી, પણ રાજા એની વાત કદી ન સાંભળતો.
હવે એક દિવસ એવું બને છે કે રાજમહેલના ઝરૂખે બેઠેલી રાણી નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જુએ છે અને તેથી રાણીએ એની દાસીને હુકમ કર્યો કે નદીના કિનારે સોળે શણગાર સજીને ટોળે વળેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ. એટલે દાસી દોડતે દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે તમે બધા શું કરો છો? ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના 10 તાર લઈ 10 ગાંઠ વાળવી અને ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા અને ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું અને કેવી રીતે કરવું એ બધું દાસીને સમજાવ્યું.
એટલે દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. એટલે ધાર્મિક અને ભક્તિભાવવાળા સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ અને મનથી વ્રત કરવાનું એણે નક્કી કર્યું. અને પછી એણે રાજાને વાત કરી કે હું દશામાનું વ્રત કરું, ત્યારે અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું કે આ વ્રત તો ગરીબ મૂર્ખાઓ માટે છે. અરે, તારે તો ઘણી સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે આ વ્રત કરવાનું છોડી દે. આપણને આવા વ્રત કરવાની કોઈ જરૂર નથી.
અને રાજાના અભિમાનભર્યા વચનને કારણે રાણીનું દિલ દુભાયું. એ જાણતી હતી કે ગમે તેવી રીતે સમજાવવા છતાં આ અભિમાની રાજા એકનો બે નથી થવાનો. એટલે રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું અને તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો અને મા એ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યું, હું પડું છું, બચાવી લે તારા રાજને અને પોતાને.
અને પછી બીજે દિવસે પડોશી રાજા લશ્કર સાથે ચડાઈ કરવા આવ્યો અને આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો અને જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો. અને રાણી અંગનસેના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલા દશામાના વ્રતના અપમાનથી જ આ દશા પ્રાપ્ત થઈ છે.
અને પછી તો ઘનઘોર જંગલમાં રાજા રાણી ઉઘાડા પગે ચાલ્યા જાય છે. પગમાં કાંટા વાગે છે, દુઃખ અને થાકનો પાર નથી. અને એવામાં કુંવરોને તરસ લાગી અને એટલામાં એક વાવ આવી અને રાજા પાણી લેવા વાવમાં ઉતર્યો.
અને ત્યાં જ દશામાએ અદૃશ્ય રહીને બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા અને કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જોઈ રાજારાણી વિલાપ કરવા લાગ્યા.
અને રાજા પણ મનમાં સમજી ગયો કે આ નક્કી દશામાનો કોપ લાગી ગયો છે. અને એ રાજા રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા, હવે એ જ પાછા આપશે. આમ રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો અને થાકના લીધે બંનેના પગ ઘસડાય છે, પગમાં વેઢા વેઢાના કાંકરા ભૂંકાઈ ગયા છે અને તેથી પીડાનો પાર નથી.
અને રસ્તામાં એક વાડી આવી. રાજાને એમ થયું કે હાશ, બે ઘડી વિસામો તો મળશે. પણ રાજાએ વાડીમાં જેવો પગ મૂક્યો ત્યાં તો બધા જ ખીલેલા ફૂલ કરમાઈ ગયા. અને પછી તો વાડીનો માલિક વિચારવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે, અને તેથી તે લાકડી લઈને રાજા રાણીને મારવા દોડ્યો.
અને રાજા રાણી માંડ માંડ બચીને ભાગ્યા અને જિંદગીથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા. અને એ નગર રાજાની બહેનનું હતું અને રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે, એટલે એણે પાદરથી જ એની બહેનને સંદેશો મોકલાવ્યો.
પણ ભાઈને મળવા આવવાને બદલે બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી અને સાથે સોનાના દાગીના એક સેવક સાથે મૂક્યા. અને સેવકે આવીને રાજાને જેવી સોનાની ગાગર આપી તો સોનાની ગાગર પિત્તળની બની ગઈ, સુખડીને બદલે ઈંટના કટકા બની ગયા અને સોનાના દાગીનાને બદલે ફૂંફાળા મારતો કાળો નાગ નીકળ્યો.
રાજા આમ જોઈને વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું તો ન જ કરે, નક્કી આ દશામાના કોપના કારણે જ થયું છે. આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં નીચે જમીનમાં ખાડો ખોદીને દાટી દીધી અને પછી રાણીને લઈને આગળ ચાલ્યો.
આગળ ચાલતા ચાલતા એક નદી આવી. નદીને કાંઠે ચીબડાની વાડી છે. મસ્ત મીઠા અને ચમકદાર ચીબડા જોઈને રાજાનો જીવ લલચાય છે અને પછી રાજા બે હાથ જોડીને વાડીના માલિકને કગરવા લાગ્યો કે ભાઈ, 7 દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને એક ચીબડું અમને આપો. હવે ખેડૂતને દયા આવી અને એને એક ચીબડું આપ્યું. રાજાએ એમ વિચાર્યું કે આગળ જઈને થોડોક આરામ કરી અને પછી ચીબડું ખાશું.
હવે આ બાજુ બન્યું કે એ નગરના રાજાનો કુંવર 2 દિવસ પહેલા રિસાઈને ભાગી ગયો હતો અને સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. અને દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું. અને આ માથા ઉપર નજર પડતા સિપાહીઓએ દોડીને રાજા અભયસેનને પકડી લીધો અને દોરડાથી બાંધીને લાતો મારતા મારતા નગરમાં લઈ ગયા.
અને નગરના રાજાને બધી વાત કરી.
રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળી કોટડીની સજાનો હુકમ આપીને બંદીખાનામાં કેદ કર્યો અને રાજા વગર વાંકે કેદ થયો. તેથી રાણી અંગસેન ઉપર દુઃખોનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં લાકડા કાપવા જતી અને એનો ભારો વેચી જે પૈસા મળે એમાંથી પોતાના પેટનો ખાડો પૂરતી.
આમ દિવસો ઉપર દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. અંગનસેનાએ અષાઢ મહિનાની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું. દશામાના વ્રતના દસેય દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને દશામાની ભક્તિ કરી. અને પછી રાણી અંગનસેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો. માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હવે તારી દશા બદલાશે અને કાલે તારો પતિ પાછો તારી પાસે આવી જશે.
અને પછી એ જ રાત્રે દશામાએ એ નગરના રાજાને સપનામાં જઈને આદેશ આપ્યો, તે જે માણસને કેદમાં પૂર્યો છે એ નિર્દોષ છે. તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે, સવારે પાછો આવી જશે. અને સવાર પડતા દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો.
અને રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી અને એટલું જ નહીં, ખૂબ ધન પણ આપ્યું. અને પછી રાજા રાણી રથમાં બેસીને સુવર્ણપુર આવવા નીકળી પડ્યા અને રસ્તામાં રાજાની બહેનનું નગર આવ્યું.
અને રાજાએ પેલી જમીનમાં દાટેલી ગાગર બહાર કાઢી તો એ ગાગર સોનાની હતી અને ગાગરમાં સોનાના દાગીના અને સુખડી હતી. અને એટલામાં બહેન પણ આવી અને આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘરે લઈ ગઈ. 2 દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા.
આગળ ચાલતા ચાલતા રસ્તામાં પેલી વાવ આવી અને જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઊભા હતા અને બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે. રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને ભક્તિભાવ સાથે દશામાના પગમાં પડ્યા.
દશામાં અસલ સ્વરૂપમાં આવીને દર્શન આપતા કહ્યું, હે રાજા, તે અભિમાનમાં આવીને તે મારા વ્રતનું અપમાન કર્યું હતું અને તેથી તારા ઉપર હું કોપાયમાન થઈ હતી. પણ હવે તારો ગર્વ ગળી ગયો છે અને વળી તારી રાણીએ ભક્તિભાવપૂર્વક મારું વ્રત કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું. તારું રાજપાટ તને પાછું મળી જશે.
મા મા કરતો રાજા અભયસેન દશામાના પગમાં આળોટવા લાગ્યો અને બોલ્યો કે હે મા, તમે મારી કસોટી તો ભલે કરી, પણ આ કળિયુગમાં તમારી આવી કપલી કસોટીમાંથી પાર કોઈ જ નહીં ઉતરી શકે. માટે આવો કોપ કદી કોઈના ઉપર ના કરશો.
અને દશામાં ત્યારે મીઠું મધુર હાસ્ય વેરતા બોલ્યા કે હે રાજન, તારી વાત કબૂલ કરું છું. કળિયુગમાં જે પણ મારી કથા સાંભળશે કે સંભળાવશે એની દશા હંમેશને માટે સારી રહેશે અને આ મારા આશીર્વાદ છે.
આમ કહીને દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી બંને કુંવરોને સાથે લઈ રાજ્યમાં આવ્યા અને અભયસેના સેનાપતિએ પડોશી રાજાને હરાવીને રાજ પાછું મેળવેલું હતું.
પછી તો રાજા, રાણી અને કુંવરો આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા.
હે દશામાં, જેમ તમે રાજા રાણીને ફળ્યા એમ વ્રત કરનાર સર્વને ફળજો. જય દશામાં. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ Matajini Mahima ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય દશામાં જરૂર લખો. જય દશામાં.